હાય બાળ દોસ્તો, તમે કેમ છો? આજે આપણે કરીશું ગણિત સ્વાધ્યાયન પોથી ધોરણ 2. તો એમાં એકમ 16, કાર્ડ 6. તો આમાં આપણે એવું લખ્યું છે ઉપર, પડો ત્યાં સુધી કૂદો. આપણે પડીએ નહીં ત્યાં સુધી આપણે કૂદવું પડશે. અને અહીંયા લખ્યું છે, તમે પડ્યા વગર જમણા પગથી સળંગ કેટલી વાર કૂદી શકો છો, એવું છે. તો અહીંયા અનુમાન, ખરેખર અનુમાન કરવું એટલે અંદાજ લગાવવો. તો આમાં એમ છે કે હું જમણા પગથી કેટલી વખત કૂદી શકીશ સળંગ, એટલે આમ એમ નહીં કે પગ નીચે મૂકી દીધો ને ફરીથી ઉપર રાખે, એમની સળંગ જ. તો હું અનુમાન કરું અને ખરેખર એટલે અસલીમાં આપણે કૂદવાનું. હું અનુમાન કરું, અનુમાનમાં તો મને એમ લાગે છે કે હું 30 વખત કૂદી શકીશ, તો હું અહીંયા 30 લખી નાખું, 30. હવે તો આપણે ખરેખર કૂદવું પડશે. <laughs> તો હું તમને બતાવું છું કે હું જમણા પગથી કેટલી વખત કૂદી શકું છું.
બાળ દોસ્તો, આ આપણો જમણો પગ છે. તો હવે હું જમણા પગથી કૂદું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50.
તો મને અનુમાનમાં એવું લાગ્યું હતું કે હું તો ખાલી ને ખાલી 30 વખત જ કૂદી શકીશ, પણ અસલીમાં તો હું 50 વખત કૂદી શકી. સોની નજીક જ હતું હો.
હવે આપણે નીચે જઈએ. નીચે છે, તમે પડ્યા વગર ડાબા પગથી સળંગ કેટલી વાર કૂદી શકો છો? અનુમાન. ખરેખર તો હું તો અનુમાન કરું કે હું મારા ડાબા પગથી કેટલી વખત કૂદી શકીશ. મને તો એમ લાગે છે કે હું ડાબા પગથી ખાલી ને ખાલી 20 વખત જ કૂદી શકીશ. પણ ચાલો હવે હું કૂદીને જોઉં કે કેટલા થાય છે.
બાળ દોસ્તો, આ છે આપણો ડાબો પગ. હું ડાબા પગથી કૂદું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54. આ વખતે તો 54 આવી ગયા, 54.
તો બાળ દોસ્તો, મને એમ લાગ્યું હતું કે હું તો ખાલી 20 જ વખત ડાબા પગેથી કૂદી શકીશ, પણ અસલીમાં તો હું 54 વખત કૂદી શકી, 54 વખત. આ તો જમણા પગથી વધારે ગયું, બહુ નજીક થઈ ગયું. તો બાળ દોસ્તો, હવે આપણે નીચે જઈએ. નીચે છે ટપકા જોડો. તો અને પછી છે મોતી ભૂખ્યો છે. 21થી 52 સુધીના ટપકા ક્રમમાં જોડો અને શોધો કે આ બિંદુઓમાં તેના ખાવા માટે શું છુપાયેલું છે. તો બાળ દોસ્તો, અહીંયા આપણે 21થી 22 સુધી, 21થી 52 સુધી જોડવાનું છે. પણ જુઓ તો ખરી, અહીંયા તો 1, 2, 3, 4, 5 આવા પર ટપકા રાખેલા છે, પણ આપણે એ ટપકા નહીં જોડવાના, બાકી તો કંઈક બીજું જ બની જાય. એટલે આપણે તો ખાલી 21થી 52 સુધી જ કરવાનું. જો આ અહીંયા સૂચના પણ એ જ આપી છે ને, 21થી 52 સુધી. તો હવે આપણે 21થી 52 સુધી સ્ટાર્ટ કરીએ. આ 22, હવે 23 આપણે શોધવું પડશે. ક્યાં છે 23? 23, 23, આ રહ્યું. હવે આપણે 23માં જોડી દઈએ. આ રહ્યું 24.
25, 26 ને 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52. જુઓ તો ખરી, આ તો આપણે શું બન્યું? આ તો હડ્ડી બની ગઈ. હવે તો મોટીને આપણે હડ્ડી ખવડાવી દઈએ. લે લે, ખાઈ જા હડ્ડી. <laughs> તો બાળ દોસ્તો, કાર્ડ 6 પતે છે અહીંયા. જો તમને આમાંથી કોઈ પણ વસ્તુ ન આવડ્યું હોય તો આ વિડીયો વારંવાર જુઓ, એટલે તમને બધી જ વસ્તુ આવડી જશે. અને એક વસ્તુમાં તો મજા આવી ને, કૂદવાની મજા આવી ને. <laughs> હવે આપણે મળીશું કાર્ડ 7માં, એકમ 16. ત્યાં સુધી બાય બાય.
એમ તો અસલીમાં જ છું. ચાલો ભાઈ, ગાડી રમીએ ને લંગડી. ચાલો, આપણે બધા તો હડ્ડીઓ ખાઈએ મોતીની જેમ.